શું કેએલ રાહુલના કરિયરમાં આ સૌથી મોટી ભૂલ હતી? જી હા મિત્રો, શાયદથી તમને લોકોને યાદ હશે, ઘણા વર્ષો પહેલા કેએલ રાહુલ અને હાર્દિક પંડ્યા એક કોફી વિથ કરણ એપિસોડ કર્યો હતો અને તે એપિસોડ દરમિયાન તે લોકોએ અમુક એવા અયોગ્ય કમેન્ટ્સ પાસ કર્યા હતા, ખાસ કરીને હાર્દિક પંડ્યા, કે તે એપિસોડના કારણે તે બંનેને અમુક મેચો માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને દંડ પણ ફટકારવામાં આવ્યો હતો. તો તાજેતરમાં કેએલ રાહુલ એક ઇન્ટરવ્યુ દરમિયાન આ વસ્તુ વિશે વાત કરતા બોલ્યા, એ એક અલગ જ દુનિયા હતી, તેણે મને પૂરી રીતે બદલી નાખ્યો. હું નાનપણથી ખૂબ જ શરમાળ અને નરમ બોલતો છોકરો રહ્યો છું, પણ જેવો હું ભારતીય ટીમમાં આવ્યો હતો તો હું થોડો ખુલવા લાગ્યો હતો, લોકો સાથે ભળવા લાગ્યો હતો, પરંતુ હવે હું તેવું નથી કરી શકતો, કારણ કે તે માત્ર ઇન્ટરવ્યુના કારણે. તે ઇન્ટરવ્યુએ ખરેખરમાં મને મોટા પાયે ઈજા પહોંચાડી હતી. ટીમમાંથી મને સસ્પેન્ડ કરવામાં આવ્યો હતો. મને નાનપણથી સ્કૂલમાંથી ક્યારે પણ સસ્પેન્ડ કરવામાં આવ્યો નથી. હા, નાના મોટા તોફાન કરતો હતો, પણ એટલું પણ મોટું નહીં કે મારા પેરેન્ટ્સને કોલ કે પછી સ્કૂલમાંથી કાઢી મૂકવો પડે. તેથી તે અનુભવ મારા માટે ખૂબ જ અલગ બાબત હતી. અને હા મિત્રો, સિરિયસલી મને પણ યાદ છે, જ્યારે તે ઇન્ટરવ્યુ બહાર આવ્યો હતો તો તે સમયે કેએલ રાહુલ અને હાર્દિક પંડ્યાને કેટલીક વધારે નકારાત્મક પ્રતિક્રિયા મળી હતી યાર.